વિસ્તારમાં થયેલી મારામારી મામલે કાર્યવાહી. પોલીસે જાહેરમાં મારામારી કરનાર બે શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. વિડીયો વાયરલ થતા ધારાસભ્યની રજૂઆત બાદ ગુનો દાખલ. મહુવા વાલોડ વિસ્તારના ભાજપ ધારાસભ્યએ એસપીને પત્ર લખ્યો હતો. ભાજપના ધારાસભ્યના લેટર બોમ્બ બાદ વાલોડ પોલીસ જાગી. ભાવેશ ઉર્ફે બંટી પટેલ અને રાજુ પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો. પોલીસકર્મીએ ફરિયાદી બની શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો. ડીજેની સ્વીચ બંધ કરવા બાબતે બંને શખ્સો વચ્ચે થયો હતો ઝઘડો. તો આપણે જણાવી દઈએ કે તાપીના વાલોડ વિસ્તારમાં થયેલી મારામારી મામલે હવે કાર્યવાહી શરૂ થઈ છે. પોલીસે જાહેરમાં મારામારી કરનાર બે શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. વિડીયો વાયરલ થતા ધારાસભ્યની રજૂઆત બાદ ગુનો દાખલ કરવામાં આવ્યો. મહુવા વાલોડ વિસ્તારના ભાજપ ધારાસભ્યએ એસપીને પત્ર લખ્યો હતો. ભાજપના ધારાસભ્યના લેટર બોમ્બ બાદ વાલોડ પોલીસ જાગી, એટલે કે એ પહેલા વાલોડ પોલીસે કોઈ કાર્યવાહી ન કરી. આખરે ધારાસભ્યએ લેટર લખ્યો અને એ લેટર બોમ્બ બાદ વાલોડ પોલીસ જાગી અને ભાવેશ ઉર્ફે બંટી પટેલ અને રાજુ પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. પોલીસકર્મીએ ફરિયાદી બનીને શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. આપને જણાવી દઈએ કે ડીજેની સ્વીચ બંધ કરવા બાબતે બંને શખ્સો વચ્ચે ઝઘડો થયો હતો અને જે મારામારી થઈ હતી એ મુદ્દે હવે કાર્યવાહી શરૂ થઈ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દીપક ફોન લાઈન પર છે. દીપક, ધારાસભ્યએ લેટર લખ્યો એસપીને અને ત્યારબાદ હવે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. કાર્યવાહીને લઈને શું અપડેટ?
ચોક્કસ વત્સલ, ગત 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જયારે રેલી નીકળી હતી ત્યારે વાલોડ ખાતે જે બે વ્યક્તિઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને બોલાચાલીને લઈને ત્યાં પોલીસ પણ હાજર હતી, પરંતુ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા હતા, જેને લઈને ત્યાંના જે સ્થાનિક ધારાસભ્ય છે મહુવાના મોહન ઢોડિયા દ્વારા ગત રોજ તાપી જિલ્લા એસપીને પત્ર લખવામાં આવ્યો હતો અને એમાં જણાવવામાં આવ્યું હતું કે આવા જે અસામાજિક તત્વો જે છે, જે આરટીઆઈ ના ફોટો દુરુપયોગ કરીને લોકોને ધાકધમકી આપે છે, એ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. તો આજ રોજ વાલોડ પોલીસ મથકે પોલીસ ખુદ ફરિયાદી બનીને જે ભાવેશ ઉર્ફ બંટી અને રાજુ પટેલ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી વત્સલ.
બિલકુલથી દીપક, માહિતી બદલ આભાર.